નમસ્તે મિત્રો, Dharm મનીષ પંડ્યા ઓફિશિયલ ચેનલ પર હું મનીષ_પંડ્યા આપ સૌનું સ્વાગત કરું છું.
મિત્રો, આજના વિડીયોમાં સાંભળો મોક્ષદા એકાદશીની કથા. મોક્ષદા એકાદશી માગસર સુદ અગિયારસના દિવસે હોય છે. પુરાતન કાળમાં વૈખાસન નામનો રાજા ગોકુળ નગરમાં રાજ કરતો હતો. તેના રાજ્યમાં અપાર સુખ, શાંતિ અને સંપત્તિ હતી. વળી તેના રાજ્યની પ્રજા પણ ખૂબ જ ધર્મનિષ્ઠ અને સદાચારી હતી. રાજા પ્રજાને પ્રિય હતો. તે કદીએ પ્રજાને કોઈ પણ પ્રકારનો અન્યાય થવા દેતો નહીં. પોતે પણ ધર્મને માનવાવાળો હતો. એક દિવસ રાત્રે રાજા ભરનિંદ્રામાં હતો અને એને સ્વપ્ન આવ્યું કે પોતાના પિતાજી નરકમાં નરકની યાતના ભોગવી રહેલ છે. આખી રાત રાજા ઊંઘી ન શક્યો. સવાર થતાં જ તેણે વિદ્વાન બ્રાહ્મણોને બોલાવ્યા અને સ્વપ્નની વાત કહી. તેનો ભેદ જાણવા મળ્યો. વળી રાજાએ કહ્યું કે હે વિદ્વાન પુરુષો, મારા પિતાએ મને સ્વપ્નમાં એમ કહ્યું કે હે પુત્ર, મારી અધોગતિ થઈ છે અને હું નરકના દુઃખો ભોગવી રહ્યો છું, જેથી કોઈ પણ હિસાબે તું મારો આ દુઃખમાંથી ઉદ્ધાર કરાવો. હે વિપ્રવર્યો, જ્યારથી મેં મારા પિતાજીને નરકના દુઃખ ભોગવતા જોયા છે ત્યારથી મારા જીવને જરાય ચેન નથી પડતું. મને આ રાજવૈભવ, સુખચેન વગેરે જોઈને અણગમો અને દુઃખ થાય છે. વળી મને એ વાતનું પણ દુઃખ સતાવે છે કે મારા જેવો પુત્ર હોવા છતાં પણ મારા પિતાજીની આ હાલત. માટે હે વિદ્વાન પુરુષો, મને કોઈ ઉપાય બતાવો કે જેથી હું મારા પિતાને નરક યાતનાઓમાંથી મુક્ત કરાવી શકું. રાજાના દુઃખભર્યા વચનો સાંભળી વિદ્વાનોએ કહ્યું કે મહારાજ, સુપુત્ર હોય તે પિતૃઓનું દુઃખ રહેવા જ ન દે. એ વાત વાસ્તવિક છે, પરંતુ અમને આ બાબતે જરાય જ્ઞાન નથી. પરંતુ અમે આપને લઈને પર્વત ઋષિના આશ્રમે જવા માગીએ છીએ. તેઓ ત્રિકાળ જ્ઞાની છે, જેથી આ બાબતે યોગ્ય ખુલાસો કરશે. રાજા વિદ્વાનો સાથે પર્વત ઋષિના આશ્રમે ગયા. આશ્રમમાં કેટલાક બ્રાહ્મણો અને અન્ય ઋષિઓ પણ નિવાસ કરતા હતા. વિદ્વાનો સહિત રાજાએ ઋષિને નમસ્કાર કરી સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા. ઋષિએ રાજાને આશીર્વાદ આપતા અહીં આવવાનું પ્રયોજન પૂછ્યું. જોકે તેઓ તો ત્રિકાળ જ્ઞાની હતા, છતાં પણ જ્ઞાની પુરુષો પોતાના જ્ઞાનનું પ્રદર્શન પોતાની જાતે બીજા આગળ કરતા નથી. જવાબમાં રાજાએ પિતાના નરકવાસની યાતનાની દુઃખભરી વાત કહી સંભળાવી અને તેનો ઉપાય બતાવવા માટે ઋષિને વિનંતી કરી. રાજાની વાત સાંભળી ત્રિકાળ જ્ઞાની ઋષિ મહારાજે કહ્યું, હે રાજન, પૂર્વકાળમાં તારા પિતાને બે રાણીઓ હતી. તેમાં એક ઉપર તારા પિતા વધુ પ્રેમ રાખતા અને બીજી પર ખાસ નહીં.
એક રાત્રે બીજી રાણીએ તારા પિતા પાસે ઋતુદાનની માગણી કરી. જવાબમાં તારા પિતાએ માનીતી રાણીની ચડામણીથી તે રાણીનો તિરસ્કાર કર્યો અને તેને અપમાનિત કરી. તારા પિતાની આ બીજી રાણી પતિવ્રતા અને ધર્મનિષ્ઠ સન્નારી હતી. રાજાએ કરેલા વ્યવહારથી તેની આંતરડી કકડી અને તારા પિતાને એની કકડતી આંતરડીથી હાય લાગી ગઈ, જેથી તારો પિતા મૃત્યુ પછી નરકની યાતના ભોગવે છે. પરંતુ હવે તે સમય પૂરો થવા આવ્યો છે. હું તને એક વ્રત કરવા સૂચવું છું, જેના ફળ સ્વરૂપે તારા પિતાની નરક યાતનામાંથી મુક્તિ થશે. હે રાજન, તમારા પિતાના મોક્ષ માટે તમે ભગવાન શ્રી વિષ્ણુને ખૂબ જ અધિક પ્રિય એવી મોક્ષદા એકાદશીનું વ્રત કરો. આ એકાદશી માગસર સુદ અગિયારસ કહેવાય છે. આ દિવસે ઉપવાસ કરી વ્રત કરવું અને એ વ્રતનું ફળ તમે તમારા પિતાને અર્પણ કરો, જેથી તમારા પિતા મોક્ષદા એકાદશીના વ્રતના અર્પણ કરેલા ફળના કારણે નર્કની યાતનામાંથી મુક્તિ મેળવશે અને વૈકુંઠ લોકમાં જઈ વાસ કરશે. ઋષિની આજ્ઞા લઈ રાજા નગરમાં પાછો આવ્યો અને માગસર સુદ અગિયારસ આવતા જ સમગ્ર રાજ પરિવાર સહિત મોક્ષદા અગિયારસનું વ્રત કર્યું અને તેનું ફળ પિતાજીને અર્પણ કર્યું. પરિણામે રાજાનો પિતા નરકની યાતનાઓમાંથી મુક્ત થઈ વૈકુંઠ લોક ગયો અને તેણે આકાશમાંથી રાજાને આશીર્વાદ આપતા કહ્યું કે હે પુત્ર, તારું સદાય કલ્યાણ થાઓ. પ્રિય સજ્જનો, આ વ્રત શ્રદ્ધા અને ભક્તિ સહિત કરવામાં આવે અને તેનું ફળ અથવા તો પુણ્ય જો આપણે આપણા પિતૃઓને અર્પણ કરીએ તો આપણને પણ પિતૃઓના આશીર્વાદ મળશે.
તો મિત્રો, જો આપને આવા વિડીયો પસંદ હોય, આપને આવી ધાર્મિક વાર્તાઓ, પ્રસંગો સાંભળવા ગમતા હોય તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.